સુરત પાલિકા દ્વારા જર્જરિત મિલકતોને સીલ મારવાની કામગીરી કરાઈ રહી છે. હાલમાં જ મનપા દ્વારા માન દરવાજા ટેનામેન્ટના 900થી વધારે ફ્લેટ સીલ કરવામાં આવ્યા હતા અને હવે ઉધના ઝોન વિસ્તારમાં આવેલા જર્જરિત જીવન જ્યોતનગર ફ્લેટ્સ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં આવેલ 173 ફ્લેટ મનપા દ્વારા સીલ કરી દેવામાં આવ્યા છે. સાથે જ પાણી અને ડ્રેનેજના કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યા છે. ઉધના જીવન જ્યોત સિનેમા પાસે આવેલા જીવન જ્યોતનગર ફ્લેટ્સ બ્લોક નંબર એ, બી, સી, ડીમાં કુલ 173 ફ્લેટ આવેલા છે. આ તમામ મિલકત છેલ્લા 10 વર્ષ જર્જરિત થઈ ગઈ હોવાથી મનપા દ્વારા અગાઉ 23 મે 2014ના રોજ તમામ ફ્લેટને રિપેરિંગ કરવા માટે નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ 4 ઓક્ટોબર 2019 અને 26 મે 2023ના રોજ તાકીદની નોટિસ આપવામાં આવી હતી. જોકે ફ્લેટ ધારકોએ મનપાની આ તમામ નોટિસોને ગણકારી ન હતી, જેથી મનપા દ્વારા ફરીથી ગત તારીખ 23 જૂન 2022ના રોજ તમામ ફ્લેટ ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં પણ ફ્લેટ ધારકો દ્વારા નોટિસનું પાલન કરવામાં આવ્યું ન હતું, જેથી ફરીવાર ગત 21 મે 2024ના રોજ સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી. તેમ છતાં ફ્લેટ ધારકોએ આ નોટિસને ન ગણકારતા આખરે મનપાની ટીમ દ્વારા ગુરુવારે તમામ 173 ફ્લેટને સીલ કરવામાં આવ્યા હતા. સાથે જ પાણી
મુકેશભાઈ, મારું નામ મુકેશચંદ્ર કંચનલાલ ટેલર. હું ઉધના જીવનજ્યોત C26માં રહું છું. આજે મારી સોસાયટી ખાલી કરવામાં આવી છે. હું મારે સરકારની એટલી જ નમ્ર વિનંતી છે કે કમિશનર સાહેબ કે માર્ગ અને મકાન વિભાગના કોઈ બી સભ્ય હોય તેઓને અમારી વિનંતી છે કે અમે બધા રોડ પર આવી ગયા છે. આજે બધો મધ્યમ વર્ગ છે અને બધી સોસાયટી ખાલી કરાવી છે. સોસાયટીમાં એક પણ સભ્ય એવો નથી કે જે પોતાના ખર્ચે એક મકાન પણ ખરીદી શકે. ભાડાના રહેવાના આજે પૈસા નથી. બીજું કે લોકોને આજે કામ ધંધા પણ નથી. લોકો 6-6 ને 8-8 મહિનાથી ઘરે બેસીને કામ કરે છે. જે લોકો પાસે પૈસા નથી તેઓ લોકો શું કરી શકે? અમારા સાહેબને વિનંતી છે, કમિશનર સાહેબને વિનંતી છે, જે ઘર ખાલી કરાવે છે ઘરના બદલામાં જો ઘર આપી દેતા હોય તો અમને ઘણો આનંદ થાય, એવો અમે તમારી પાસે ઈચ્છા રાખીએ છીએ. જો સોસાયટીના સભ્યોને સહાયક થાવ. અને અમારી સોસાયટીમાં એવા બી લોકો પડેલા છે જે અમારે સોસાયટીમાં ઘણા 5 વર્ષથી છેલ્લી મહેનત કરીએ છીએ, એવા લોકો છે કે જે લોકો અમને સોસાયટીમાં સાથ સહકાર આપતા નથી. અમને જ્યારે અમે લાવીએ છીએ ત્યારે એ લોકો દૂર ભાગી જાય છે. જ્યારે નથી આવતા સોસાયટીમાં ત્યારે એ લોકો અમને આ પાછું અમને કહેવામાં આવે છે કે જે ભાવ આવે તે ભાવથી આપણે વેચી દેવા તૈયાર છે, ને આવ્યા પછી એ લોકો મોઢું સંતાડે છે. તો અમારે શું કરવું? એવા 10-8 સભ્ય છે જેથી અમારી આખી સોસાયટી અટકેલી છે ને જે બિલ્ડરો આવે છે તે લોકોને ભગાવી દેવામાં આવે છે. ને એની અંદર સોસાયટીના અમુક સભ્ય એવા છે કે જે કોર્પોરેશનમાં જઈને અમારી ફોડવાડ કરે છે ને એવા લોકો અમને આગળ વધવા દેતા નથી, હેરાન કરે છે. ને એ લોકોને અમારી પાસે એવા મકાનો સસ્તા ભાવે મકાન માંગવામાં આવે છે જે અમે આપી શકતા નથી. ને જે બિલ્ડરો આવે છે ને જે ખરેખર ભાવ આપે છે તે લોકોને એ લોકો આવવા દેતા નથી.
અમે જીવન જ્યોત કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના સભાસદો છે. આજથી 10 વર્ષથી અમે આ સોસાયટીનો ઉદ્ધાર કરવા માટે કેટલીક મહેનતો કરી રહ્યા છે. કેટલા બિલ્ડરો આવીને ગયા, રીડેવલપમેન્ટ માટે પણ આવ્યા, કેશ માટે પણ આવ્યા, પણ અમારી સોસાયટી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે અને 192 સભ્યોની સોસાયટી હોવાના કારણે 192 સભ્યો જ્યાં સુધી સંમત ના થાય ત્યાં સુધી અમારું કંઈ પણ કામ આગળ થઈ શકે એમ નથી અને બિલ્ડર પણ આમાં વચ્ચે પડી શકે એમ નથી. પણ અમારી 192 સોસાયટીની સભ્યોની સોસાયટી છે, એમાંથી અમને 6થી 7 જણા સભ્યો એવા છે કે જે અમને સાથ સહકાર અને સપોર્ટ આપતા નથી, જેના કારણે અમારો આજે સામાન એસએમસીના માણસો આવીને ખાલી કરી ગયા છે. અમે અત્યારે રોડ પર આવી ગયા છે. આ લોકોના કોઈ પણ, આ બધા જે મારી પછાડી ઊભેલા છે એ લોકોનો કોઈ પણ અત્યારે સહારો નથી કે એમની પાસે રહેવા માટે કોઈ પણ જગ્યા નથી. ને આમાં અમને ગવર્મેન્ટ પણ કોઈ હેલ્પ કરી શકે એમ નથી, કારણ કે અમારી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે. એટલે આજે જે અમારી આ હાલત થઈ છે, જે સભ્યો નથી માની રહ્યા એના કારણે થઈ છે. તો એ લોકોમાં જાગૃતતા આવે અને અમને સાથ સહકાર આપે ને અમને કોઈ બિલ્ડર આ જગ્યા માટે કંઈ પણ ડેવલપ કરી આપે અથવા તો એની જે પણ રકમ થતી હોય તે યોગ્ય રકમ આપે તો અમે અમારું ઘર બીજા લઈ શકીએ. નહીં તો આજે અમારો રોડ પર આવવાનો વારો થઈ ગયો છે અને જિંદગીભર અમારે ભાડા ભરવાની નોબત આવી ગઈ છે.
જે નહીં માનતા છે એ લોકોની શું માંગણી છે?
નરેન્દ્ર મોદી આટલા આવાસો આપે છે.
જે નથી માનતા એ લોકોની અયોગ્ય માંગણી છે, કારણ કે 192ની સભ્યોએ એક સરખી ડિમાન્ડ પર જ આપણે અગ્રી થવાનું હોય, પણ આમાં 6-7 જણા એવા છે કે જે લોકોની અયોગ્ય માંગણી છે, જે એના કારણે અમારું કામ અટકી ગયું છે અને આજે અમારી આ હાલત થઈ છે.
ભાજપ ગવર્મેન્ટ.